સરકારનો વિકાસ આદિવાસી વિસ્તારોમાં હાંફી ગયો છે, કેમ કે આજે પણ ગુજરાત હાઈકોર્ટે થોડાક સમય અગાઉ જે સુઓ મોટો અરજી લીધી હતી, જેમાં જોડીમાં નાખીને પ્રસૂતા મહિલાને લઈ જવી પડી હતી, છતાં પણ આ તંત્રમાં પેટનું પાણી નથી હલતું. અધિકારીઓ છે તે હજી પણ આ ખાડાકાન કરી રહ્યા છે. આ ઘટનાથી તેઓ ઘાટ સર્જાયો છે અને narmada જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના ચોપાટ ગામમાંથી વધુ એકવાર મહિલાને જોડીમાં નાખીને પ્રસૂતા માટે લઈ જવી પડે તે પ્રકારના દ્રશ્ય સામે આવ્યા છે. તેને લઈને ધારાસભ્ય chaitar vasava પણ આ ઘટનાથી બરોબર અકળાયા છે અને તેમને સરકારને પણ આડે હાથ લેતા શું વાત કહી છે, વિગતે વાત કરી આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. વિકાસના મોટા મોટા બણગાઓ સરકાર ફૂંકી રહી છે. અનેક પ્રકારના પ્રોજેક્ટો તેમજ વિકાસ થઈ રહ્યો છે તે પ્રકારના દ્રશ્ય બતાવવામાં આવે છે, પરંતુ ગુજરાતનો એ આદિવાસી વિસ્તારોની વાત કરવી છે કે જ્યાં હજી પણ વિકાસ ત્યાંના લોકો સુધી પહોંચવામાં હાંફી ગયો હોય તેવું લાગી રહ્યું છે. સારા આરોગ્યની વાત કરવી છે, શિક્ષણની વાત કરવી છે કે અવારનવાર એ પ્રકારનો ઘટનાક્રમ સર્જાતો હોય છે કે ત્યાંની મહિલાઓને હોસ્પિટલે જવું હોય તો રોડ રસ્તાના અભાવે તેમને જોડીમાં નાખીને હોસ્પિટલમાં લઈ જવું પડે છે. આ એ ગુજરાતની વાત થઈ રહી છે કે જે ગ્રોથ એન્જિન ગુજરાત છે, વિકાસ મોડેલ ગુજરાત છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે ગુજરાતમાંથી આવે છે તે ગુજરાતમાં પ્રકારની સ્થિતિ છે કે મહિલાઓને આજે પણ જોડીમાં નાખીને હોસ્પિટલે લઈ જવું પડે છે. આ ખૂબ જ દુઃખદ ઘટના માનવામાં આવી છે અને થોડાક સમય અગાઉ આવી જ રીતે પ્રસૂતાનું મહિલાને જે દુખાવો પડ્યો હતો તેના કારણે તેમને સમયસર સારવાર ના મળતા તેમનું મૃત્યુ પણ નીપજ્યું હતું. narmada જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના ચોપાટ ગામમાંથી ફરી મહિલાને જોડીમાં પ્રસૂતા માટે લઈ જવી પડે તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયો હતો. તેમાં મહિલાએ અધવચ્ચે જ બાળકને જન્મ આપ્યો હતો. હાલ એ પ્રકારની સ્થિતિનું નિર્માણ થતાં ધારાસભ્ય chaitar vasava પણ આ મામલે સરકાર ઉપર બરોબર અકળાયા છે અને વિકાસ માત્ર શહેરોમાં જોવા મળી રહ્યો છે, પણ ગામડાઓ સુધી સરકારનો વિકાસ પહોંચ્યો ના હોય તેવી વાત પણ કહેવાઈ રહી છે. એટલે તો શું કહી રહ્યા છે ધારાસભ્ય chaitar vasava તે સાંભળી લો.
આજે narmada જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના ચોપાટ ગામે એક મહિલાને પ્રસૂતિની પીડા ઉપડે છે. ગામમાં રસ્તાની સુવિધા ન હોવાના કારણે ત્યાં એમ્બ્યુલન્સ પણ પહોંચી શકતી નથી કે કોઈ આરોગ્યનો સ્ટાફ પણ પહોંચી શકતો નથી. ત્યારે ગામના લોકો આ પ્રસૂતિ પીડાતી મહિલાને ઝોલીમાં ઉચકીને પગદંડી લઈને જાય છે, ત્યારે રસ્તામાં જ આ મહિલાનું પ્રસૂતિ થાય છે અને બાળકને મહિલા જન્મ આપે છે. ત્યારે દેશમાં ગુજરાત મોડલની મોટી મોટી વાત કરનારી આ ભાજપની સરકારને આ ખબર પડવી જોઈએ કે આદિવાસી વિસ્તારોની આ વરવી વાસ્તવિકતા છે. જ્યાં તમે 3000 કરોડની સ્ટેચ્યુ ઓફ યુનિટીની પ્રતિમા બનાવી છે, એ જ સ્ટેચ્યુ ઓફ યુનિટીની પ્રતિમાથી 10 કિલોમીટરનું આ ગામ છે. આજે પણ આ વિસ્તારોમાં શિક્ષણ હોય, સિંચાઈ હોય, આરોગ્ય હોય, પીવાના પાણી હોય, રોજગાર હોય, તમામ બાબતો આજે પણ આ વિસ્તાર વંચિત છે. ત્યારે દેશ આઝાદ થઈને આજે 10 કે 20 વર્ષ નહીં પણ 78 વર્ષ થયા છતાં આ વિસ્તારની પરિસ્થિતિ આ છે. ત્યારે સરકારે આ વરવી વાસ્તવિકતા સ્વીકારવી જોઈએ અને આ વિસ્તારોમાં શાળા, રોડ, રસ્તા બને અને જે પણ લોકો આમાં જવાબદાર હોય એમના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી અમે માંગ કરીએ છીએ. આવનારા દિવસોમાં આ પરિવારની મુલાકાતે પણ અમે જવાના છે, ત્યારે સત્વરે સરકાર યોગ્ય કાર્યવાહી કરે એ પ્રકારની અમે માંગ કરીએ છીએ.
આપે સાંભળ્યા, આ હતા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava. તેમણે સરકાર ઉપર પ્રહાર કર્યા છે અને કહ્યું છે 78 વર્ષ જેટલો સમય આઝાદ દેશ થયાને થઈ ગયો છે, છતાં પણ આજ દિન સુધી વિકાસ જાણે કે આદિવાસી વિસ્તારોમાં પહોંચ્યો ન હોય. રોડ રસ્તાના અભાવે તેમને મહિલાઓને ઝોળીમાં નાખીને લઈ જવી પડે છે, તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે. તે મામલામાં સરકાર ગંભીર થઈને કાર્યવાહી કરે તે પ્રકારની વાત પણ કહેવામાં આવી છે.